ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. નવા લોકમાં સ્વાગત છે. નવો દિવસ ને નવી કામની શરૂઆત આજે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે જો અમારે કામે ચાલુ છે આ.
તો હા, તો આપણે આવી ગયા છત ઉપર અત્યારે, અને છત ઉપર આપણે ચાઇના મેજિક હાલે છે કામકાજ.
હા
તો હે ને કારીગરોએ પેલા હે ને આખી લાદીની પેટીમાંથી કટિંગ કર્યું, કટકીયું કરી, પછી હા
હા, બધા એવડા એવડા કટકા કરી પછી એને ગાડિયું પેલા રેડ પાયો.
હા હા રેડ પાયો સિમેન્ટનો, પછી કોરો માલ પાથરી એની માથે લાદીની કટકી બેહાડી દીધી.
હા, સિમેન્ટનો રેડ પાઈ અને પછી વ્હાઈટ સિમેન્ટના વાટા ભરવાના છે ને થોડુંક થઈ ગયું છે, હજી કંઈક બાકી છે.
હા, 2 દિવસથી આ કામ હાલે છે આપણે છત ઉપર, અને આજે તો લગભગ પૂરું થઈ જાય, થોડુંક જ છે. તો થોડીક એમાં નજર મારી લઈએ આપણે, વિડીયોમાં જોડાયા રહેજો.
હા, કામે ચાલુ છે અને વાગી 8 ગયા, અમે છત ઉપર આવ્યા છે અત્યારે.
હા, અને માણસો એની રીતે કામ ચાલુ કરી દીધું.
અને મારે બનાવવાનો છે, હું બનાવું ધ્રુવ? હલવો.
હેલો.
હા, આજ પપૈયાનો હલવો બનાવવાનો છે, કારણ કે બધા હલવા તા બધા બનાવતા હોય, કોઈ ગાજરનો, કોઈ રતાળુ ગાજરનો, દૂધીનો, પણ અમારે આજ પપૈયાનો હલવો બનાવવાનો છે.
પપૈયાનો હલવો કે
કેવો બનાવી કોમેન્ટમાં કહેજો.
ધ્રુવને આજ સન્ડે છે એટલે એ કરે છે આજે.
હા, તો આજે હલો એ તૈયારી કરી, ઘરનું કામ તો આપણે બધું પતાવી દીધું. તો હવે આપણે કરી લઈએ પપૈયાનો હલવો.
તો ચાલો આ કારીગરો કામ કરે એમાં થોડીક નજર મારી લઈ, વિડીયોમાં જોડાયા રહેજો.
આપણે નીચે ઉતરી પડી. અમારે ને અહીંથી સીડી બંધ થઈ ગઈ છે, અહીં નીચે ઉતરવાનું અંદરથી ઓલું ઉસું થઈ, હા, દરવાજો નથી ખુલતો, એટલે હવે અહીંથી અમારે નીચે ખરી પડવાનું.
દરવાજો નથી ખુલતો, આ માલ ઊંચો આવી ગયો ને એટલે
સીડી રાખી એટલે આજ ઉપર ચડવાની ટ્રાય કરી છે, ચડાઈ ગઈ, વાંધો ના આવ્યો.
સીડી હતી, દરવાજો નથી ખુલતો. આ ચાઇના મેજિક નો માલ ને આવી ગયો ને એટલે દરવાજાને કાપવો જોઈએ થોડોક, પછી દરવાજો ખોલીએ એટલે એક સીડી રાખી સાઈડમાં.
અધર લઈ લેવાનો. તો આપણે અહીંથી ખરી પડી ભાઈ, ધ્યાન રાખજો.
મેડમ હે ને સીડીએથી ઉતરે, આપણે ઓલી સીડી તો બંધ છે, દરવાજો નથી ખુલતો એટલે હાસન ખરી ના પડે એટલે
ખરી પડી તો ખરી પડ્યા, વારે ના લે.
બીતા બીતા ઉતરે, બીક લાગે નહીં.
આ ઓલા બિસાડા હત કરે ભાઈ, હાલો ની
હવે ધ્રુવનો વારો હે.
ક્યાં ભાઈ?
હાલ
હા, ત્યાંથી ઉતરી જા નિરાતે હો.
ત્યાંથી ના ઉતરે ભાઈ, અહીંથી જ ઉતરી જાય, અહીંથી હલવું પડે.
મારે બીક લાગે. ત્યાંથી નથી ઉતરવું મારે.
હું ઉતરી ત્યાંથી હલવું પડે.
ના ના, મને બીક લાગે.
હા તો
ધ્રુવ, મમ્મી તો ઉતરી ગઈ,
હું તો અમે એવડી સીડીમાંથી તો ઉતરી ગયા ને થાંભલા સડી જાય
એમ મારે
તું અહીંથી ઉતરી જા એમને કે
કા ભાઈ?
મને કેમ તારો
ઉતારવો જો હે?
ભાઈ હું તો ઓલો લાઈટ નો થાંભલો છે ને એ એક આખો સડી જતી.
જય દ્વારકાધીશ બધાને.
હા, જો બધાને જય દ્વારકાધીશ ધ્રુવ કીએ હે.
ઓરો આવે ભાઈ, પછી ઉતરી જાય.
જ્યારે ઉતારવા મદદ કરો નક નહીં ઉતરાય.
ધ્રુવભાઈ ને ખબર નહીં હોય, હું જો ઓલો લાઈટ નો થાંભલો હે ને એ હું આખો ચડી જતી.
હવે ઈ તો સડી જ જાય, તમારામથી સડી જાય.
હા, નવાન ઘેર હતી ને તો તું સડી જા થાંભલો
હા.
એ હવે હાવ હે ને ધ્રુવ ગપ્પા મારે હે, થાંભલો સડી જાય.
તો પપ્પા એક દી નાખે પપ્પા કઈ નથી મારતી. હા છે ને ચડી જા. લે હાલ ભાઈ નીચે ઉતરી જા.
જો આ રીતે આખી લાદીમાંથી કટકા કરે છે. તો આપણે સંજયભાઈએ માલ પાથરી દીધો. હવે એક બાજુ હે ને ઢાળ બનાવે છે અને ભેગો માલ ચડાવવાનું પણ કામ હાલે છે. સિમેન્ટ, રેતી. તો સંજયભાઈએ એક બાજુ ઢાળ કમ્પ્લીટ બનાવી લીધો અને પાણી એ પણ એક બાજુ જવા માંડ્યું અને સાથે લાદીના કટકા પણ ફિટ થવા લાગ્યા.
હાલો, રીંગણા ઉતાર લઈએ આપણે. છે ને પેલા રીંગણા નહીં ફેરી.
હેતલ બને હે ને હેલ્પ કરે હે મારી મમ્મીને.
હાલો, જુવાર ઉતારી લઈ, રીંગણા થોડાક ઉતારી લીધા છે. ગુવારમાં જો હમણાં કોકળ આવી ગયું છે હવે.
મમ્મી, શું કરો?
જો પોપિયાનો આપણે હલવો બનાવવાનો, તે પોપિયા તોડી લઈ આપણે એક અહીંથી તોડી લઈ કાચું પપૈયું.
હમ.
હાલો, તો આપણે કાચું પપૈયું તોડી લીધું છે. જો આપણે આ પોપિયું કટિંગ કરીને ચાલ ઉતાર લઈ.
આ મારી સાયકલ હે. મમ્મી, આના 2 વર્ષ થઈ ગયા હે કા?
2 વર્ષ થયાથી હું નિશાળે લઈ જા.
હા, 2 વર્ષથી આ નિશાળ લઈ જા.
ધ્રુવભાઈ 2 વર્ષ થયા નિશાળે લઈ જાય, કારણ કે અમારા અહીં છે ને દાનવ ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમ ને અહીંયા બાજુમાં જ છે, અમારે ઘરની નજીક જ. તો ત્યાં મારો ધ્રુવભાઈ છે ને સાયકલ લઈને ભણવા જાય છે
ને મમ્મી, આ તો આપણા ઘરમાં રાખવાના હતા ને?
સ્કૂલે. અમારા ભાઈને ત્યાં નજર પડી ગઈ છે. એ છે ને એના તો બહુ જાજા વર્ષ થઈ ગયા છે. નવા મકાન બનાવ્યા હતી, હવે અહીં ચકલી સારું રાખી દીધા છે. એના મટુકી મટુકી હે ને એમાં દાણા રાખ્યા ને આની અંદર પાણી ભરીને રાખ્યું, અંદર બીજું વાસણ રાખી વાટકો રાખીને પાણી ભર્યું એની અંદર, કારણ કે ચકલીઓને બહુ પીવાની મજા આવે. જો આ તો મેળો છે, એમાં બચ્ચા છે, એક મેળો વા છે. જો અહીં એક ઝાડવું આ કુંડામાં આવ્યું છે, આ ઝાડવું બહુ મસ્ત છે, પણ હવે મોટું થાય ને ત્યાં જ ખબર પડે, છાંયે જ આ ઝાડવું થાય, તડકે ન થાય, આ સાંયે બહુ અસર થાય. તો હવે અહીંયા ઢારિયામાં રાખ્યું છે. હલો, હવે આપણે છે ને ઘણી વાર વાતો કરી લીધી મમ્મી દીકરે, હા ભાઈ.
હમ.
તો હવે છે ને અમે આ જલ્દી પોપિયું સુધારી નાખી, પછી બનાવી હલવો, નકર તાણ પડે પછી, કારણ કે માલનું કરવું હોય ને રોટલા શાક બનાવવા હોય તો ફટાફટ આપણે આ પોપિયાને સુધારી લઈએ.
જો આપણે આ પોપિયાની કટકી કરી લીધી છે અને હવે આપણે આને ધોઈ નાખીએ અને પછી ગરમ પાણીમાં બાફવા મૂકી દઈએ. હાલો આપણે આને ધોઈ નાખીએ, કારણ કે કાચું પાકું પોપિયું છે ને એટલે કોઈ ચીર જેવું હોય તો નીકળી જાય પાણીમાં. ચાલો હવે આપણે બાફવા મૂકી દઈએ. ગરમ પાણી મૂકી દીધું છે. તો આપણે આ પોપિયાની કટકી કરી છે એને બાફી લઈ, અને આમાં છે ને ચપટી ખાંડે નાખી દેવાની છે એટલે ફટાફટ બફાઈ જાય અને મીઠાઈ આવી જાય. પોપિયાની કટકી બફાઈ ગઈ છે, તો હવે આપણે એને કાઢી લઈએ. ને એકદમ મસ્ત જો ફૂલી અને આમ પોચી પડી ગઈ છે છૂટી છૂટી. પછી આપણે બનાવીએ હલવો. કા ભાઈ? જો આપણે આ પોપિયાની કટકી બફાઈ ગઈ છે અને પાણી નીંજોરી લીધું છે, અને હવે થોડુંક ઘી નાખી આપણે ને એમાં આ કટકીને શેકવાની છે, કારણ કે ઘીમાં હેકીને તો એકદમ ગળી જાય. કદાચ કોઈ કાચી પોચી હોય તો એકદમ ગળી જાય, બફાઈ તો ગઈ છે. જો આપણે ઘી નાખી અને 2 મિનિટ શેકી લીધું છે અને હવે આપણે એમાં ખાંડ નાખવાની. હવે આપણે એમાં થોડુંક દૂધ નાખી દઈએ. હવે આપણે આને જ્યાં સુધી પાણી દૂધ ને ભરી ના જાય ત્યાં સુધી આપણે એને હલાવ્યા રાખવાનું, કારણ કે એકદમ પોપિયાની કટકી છે ને એમાં મીઠાશ બેસી જાય. ચાલો જો કારણ કે વારે ઘણી લાગે છે દૂધને આપણે પાણી દૂધને નાખી અને પછી આપણે પોપિયાના જે કટકી બાફી હતી એમાં કોઈ પાણી રહી ગયું હોય તો એને બળતા બહુ વાર લાગે, એટલે બહુ જાજી વાર છોડવતા થાય. અને જેમ આપણે દૂધ નાખીએ ને એમ સ્વાદ બહુ અસલ આવે.
કારણ કે દૂધમાં છોડે ને એટલી વાર કટકીમાં મીઠાશ બેસી જાય, એટલે આપણે છે ને દૂધ વધારે જ નાખવાનું. તો જો હવે બનવા આવ્યો છે, આપણે દૂધ નાખીને એટલે એકદમ સરસ ઘાટો બને. તો હજી આપણે 2 મિનિટ આમ હલાવીએ એટલે એકદમ સરસ મેંદા જેવો થઈ જાય. અને આ છે ને કાચા પોપિયાનો હલવો મેં પહેલી વાર જ ટ્રાય કરી છે, કારણ કે હું ગમે એ રસોઈ અટકાઈને જ બનાવું. અને આમ જોતા તા એમ થાય બહુ સરસ બને છે. આપણે ગાજરનો હલવો જેમ બનાવીને એ જ રીતના લાગે. તો એકવાર બની જાય પછી ટેસ્ટ કરી લઈ અને પછી તમને બતાવશું કે કેવો હલવો આપણે પોપિયાનો બન્યો છે, કાચા પોપિયાનો. તો એકદમ સરસ જો આમ મસ્ત દેખાવ કરે છે સરસ. તો હાલો આપણે હલવો બની ગયો છે કાચા પોપિયાનો. આપણે હવે છે ને એમાં એલસી ને કાજુ બદામને ઉમેરી દઈ, કારણ કે એલસી પાવડરનો સ્વાદ બહુ અસલ આવે. હું તો હલવો કે કોઈ મિષ્ટાન બનાવું તો એમાં એલસી પાવડર વધારે જ વાપરું. ચાલો આપણે કાઢી લઈએ આમાં. ચાલો બની ગયો છે હલવો. હવે છે ને અમારા ધ્રુવભાઈ ટેસ્ટ કરીને બતાવશે કે કેવો બન્યો છે, કારણ કે ટેસ્ટ કરી લઈ પછી જ આપણેથી કહેવાય, કારણ કે આજ મેં પહેલી વાર ટ્રાય કરી છે. તો કાચા પોપિયાનો હલવો બહુ સરસ બન્યો છે અને ધ્રુવભાઈ ટેસ્ટ કરી લઈએ.
તો ચાલો હું ટેસ્ટ કરી લઉં.
હા, હાલો ધ્રુવભાઈએ ટેસ્ટ કરી લીધો છે, તો બહુ સરસ બન્યો છે. તો કોઈ પણ કંઈ નવી રીતે બનાવતા હોય તો કોમેન્ટમાં કહેજો બેનું કોઈ મારી. ચાલો તો હલવો બની ગયો છે કાચા પોપિયાનો ને બહુ સરસ બન્યો છે. કારણ કે હું તો વખાણ કરું તો મેં બનાવ્યો એટલે હું તો વખાણ કરતી જ હોઉં, પણ તમે બનાવીને ટ્રાય કરજો કાચા પોપિયાનો હલવો, કારણ કે મેં પહેલી જ વાર બનાવ્યો અને બહુ અસલ બન્યો છે. તો બની ગયો છે.